નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ આવતીકાલથી ગુજરાત વિધાનસભાનું ત્રણ દિવસીય સત્ર શરૂ થશે. ગુજરાત વિધાનસભાનું સત્ર આવતીકાલથી શરૂ થશે. ત્રણ દિવસીય સત્ર યોજાશે. આજે વિધાનસભાની કામકાજ સલાહકાર સમિતિની બેઠક છે. આજે બપોરે બારને ત્રીસ કલાકે બેઠક મળશે. ચોમાસુ સત્રમાં ગૃહની કામગીરી અંગે ચર્ચા થશે. વિધાનસભાના અધ્યક્ષની અધ્યક્ષતામાં બેઠક મળશે. જન્માષ્ટમી પહેલા રેશનકાર્ડ ધારકોને ભેટ. અંત્યોદય અને બીપીએલ પરિવારો માટે મોટા નિર્ણય લેવાયા છે. આવનારી જન્માષ્ટમી સારી રીતે ઉજવી શકે તે માટે આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્યતેલ વિતરણ કરાશે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ જાણકારી આપી હતી. એનએફએસએ બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ અને બીપીએલ તેમજ અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની એક કિગ્રા ખાંડ પણ મળશે. છેલ્લા ચોવીસ કલાકમાં માત્ર સત્તર તાલુકામાં વરસાદ. ગુજરાતમાં રક્ષાબંધનના દિવસે કુલ સત્તર તાલુકામાં મેઘરાજાની મહેર થઈ હતી. નવસારીના ખેરગામ અને ભાવનગરના તળાજામાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. તો બીજા કયા તાલુકામાં વરસાદ પડ્યો હશે? સુખી સમૃદ્ધ ગુજરાતમાં એક પોઈન્ટ બે કરોડ લોકોની ગરીબી. અનેક યોજનાઓ હોવા છતાં ગુજરાતનું બિહામણું ચિત્ર. ગરીબી હટાવોના નારા માત્ર ભાષણ પૂરતા સીમિત જ રહ્યા છે. ખરેખર તો વાયબ્રન્ટ ગુજરાતમાં ગરીબ દૂર ગરીબી દૂર કરી શકતી નથી. એક તરફ વાયબ્રન્ટનો ધૂમ પ્રચાર કરીને વાહવાહી મેળવવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ કડવી હકીકત એ છે કે ગુજરાતમાં ગરીબોની સંખ્યા વધીને એક પોઈન્ટ બે કરોડ સુધી પહોંચી ગઈ છે. સોના ચાંદીના ભાવમાં વધારો. સોમવારે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. India Bullion and Jewellers Association I B J A અનુસાર સોમવારે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ પાંચસો ચાર રૂપિયા વધીને એકોતેર હજાર એકસો આઠ રૂપિયા થયો હતો. જ્યારે શુક્રવારે તેની કિંમત સિત્તેર હજાર છસો ચાર રૂપિયા હતી પ્રતિ દસ ગ્રામ હતી. એક કિલો ચાંદીમાં સત્તરસો એક્યાસી રૂપિયાથી વધીને ત્યાસી હજાર બસો એકાણું રૂપિયા થઈ ગઈ છે. આ પહેલા શુક્રવારે ચાંદીના ભાવ એક્યાસી હજાર પાંચસો દસ રૂપિયા પ્રતિ કિલોએ હતા. ઇલેક્ટ્રિક બસ ખરીદવા પર મળશે દસ લાખની સબસિડી. બસ ખરીદવા પર મળશે દસ લાખ રૂપિયાની સબસિડી. જી હા, ગુજરાતમાં બનેલી નવી ઈવી નીતિના ડ્રાફ્ટમાં ઇવીને પ્રોત્સાહન આપવા માટે રોકડ સબસિડીની જોગવાઈ કરવામાં આવી છે. આ સબસિડી વહેલા તે પહેલા ધોરણે આપવામાં આવશે. યોજના હેઠળ બસ ખરીદવા પર દસ લાખ રૂપિયા સુધીના ડિસ્કાઉન્ટની તૈયારીથી છ સો કરોડ રૂપિયાનો નાણાકીય બોજ પડશે, જે કેન્દ્ર અને રાજ્ય સરકાર સંયુક્ત રીતે ઉઠાવશે. ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો ક્યારે જમા થશે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થીઓ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. હવે તમામ લાભાર્થીઓ ખેડૂતો યોજનાના અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો સત્તરમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. જેવો અંદાજ છે કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં હપ્તો બહાર પાડવામાં આવી શકે છે. હરિયાણા સરકારે બેરોજગારી ભથ્થું જાહેર કર્યું. હરિયાણામાં સરકારે બેરોજગારી ભથ્થું જાહેર કર્યું છે, જેમાં પાસ થનારા લોકોને દર મહિને બારસો રૂપિયા આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ થયેલા લોકોને દર મહિને બે હજાર આપવામાં આવશે અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા લોકોને સરકાર તરફથી દર મહિને પાંત્રીસો રૂપિયા આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. પોલીસ ભરતીમાં અરજી કરવાની તક. લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીમાં એપ્રિલ મહિનામાં જે ઉમેદવારો અરજી કરવામાં બાકી રહી ગયા છે તે તમામ ઉમેદવારો માટે છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરવાની તક આપવામાં આવી છે. પીએસઆઈ લેખિત પરીક્ષામાં બંને પેપર એક સાથે લેવામાં આવશે અને જે ઉમેદવારો પેપર એકમાં પાસ થયા હશે તેમનું પેપર બે તપાસવામાં આવશે. આઈપીએસ હસમુખ પટેલનું ટ્વીટ પર માહિતી આપવામાં આવી હતી. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.